ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં એક મોટી અપડેટ મળી રહી છે. આગામી 8, 9 અને 10 તારીખે તેઓ વિધાનસભા ગજવી શકશે. ડેડિયાપાડાનો અવાજ તેઓ બનીને જે જુદા જુદા પ્રાણ પ્રશ્ન છે ડેડિયાપાડાના તેઓ ઉઠાવી શકશે. આજે narmada જિલ્લા કોર્ટમાં તેમણે વચગાળાના જામીન માટે અરજી કરી હતી, જે જામીન અરજી માન્ય રાખીને કોર્ટે તેમને રાહત આપી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય ચૈતર વસાવાને 3 દિવસીય વચગાળાના જામીન મળ્યા છે. જણાવી દઈએ કે જે રીતે ભાજપના નેતા દ્વારા ધારાસભ્ય chaitar vasava ઉપર મારામારીના મામલે કેસ કર્યો હતો, તે ઘટનાને લઈને આ સમગ્ર મામલો ડેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો અને ડેડિયાપાડા પોલીસે narmada જિલ્લા કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાને રજૂ કર્યા ત્યારે રિમાન્ડની માંગણી થઈ, જામીનની માંગણી થઈ, તે બંને માંગણીઓ કોર્ટે ફગાવી હતી. જોકે હાલ ધારાસભ્યની જામીનનો મામલો ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે. આગામી 11 તારીખે તેમના કેસમાં જામીન ઉપર સુનાવણી થવાની છે, પરંતુ 8, 9, 10 તારીખે ગુજરાત વિધાનસભાનું સત્ર મળવાનું છે. આ વિધાનસભાના સત્રમાં ધારાસભ્ય ગેરહાજર ના રહે તે માટે ધારાસભ્ય પોતાના વકીલ મારફતે એક વચગાળાના જામીન માટે narmada જિલ્લા કોર્ટમાં અરજી કરી હતી, જે અરજી ઉપર આજે સુનાવણી થતાં તેમને રાહત મળી છે. આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ, તે સાંભળી લો.
સર, આજે ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાને ડિસ્ટ્રિક્ટ કોર્ટે 3 દિવસના વચગાળાના જામીન આપ્યા છે. શું છે એમાં અપડેટમાં?
એમાં એવું છે કે નામદાર કોર્ટમાં અમે 10 તારીખે વિધાનસભાનું સત્ર 10 તારીખ સુધીનું છે, 8થી 10 તારીખ સુધીનું. એના માટે અમે કામચલાઉ જામીન અરજી કરેલી હતી વોરા સાહેબ સાથે, હું જોઈન્ટમાં હતો અને તેમાં નામદાર કોર્ટે આજે એમની અંશત જામીન અરજી મંજૂર કરેલી છે. એમાં 8, 9 ને 10 3 દિવસ માટેની જામીન અરજી મંજૂર થયેલી છે.
એટલે
જેમાં એવું છે કે એમને 8 તારીખથી 10 તારીખ સુધી વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે જાતે પોતાના ખર્ચે પૈસા ભરેથી જાપ્તા સાથે જામીન અરજી મંજૂર કરેલા છે.
એમને દરરોજ જેલમાંથી વિધાનસભામાં જવાનું છે?
ના ના, એવું નથી. 8 તારીખથી 10 તારીખ સુધી ગાંધીનગર જાપ્તા સાથે રોકાશે. 10 તારીખે પરત પાછા વડોદરા જેલમાં આવી જશે.
આપણે સાંભળ્યા ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ, તેમના મામલે નિવેદન આપ્યું છે અને હાલ જે મોટી રાહત માનવામાં આવી રહી છે, 3 દિવસીય પોલીસ જાપ્તા સાથે તેઓ વડોદરા સેન્ટ્રલ જેલથી ગાંધીનગર અને ગાંધીનગરથી વડોદરા સેન્ટ્રલ જેલમાં રહી શકશે અને હાલ જ્યાં સુધી ગુજરાત હાઈકોર્ટ આગામી ચુકાદો જામીનના કેસમાં રેગ્યુલર જામીન મામલે નહીં આપે ત્યાં સુધી તેમનો જેલવાસ યથાવત જોવા મળશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.